એટલે માટી જ ભરવાની, તારામાં શી નહીં માટી ભરવાની?
શેઠ, હાલો ઓઢો તમે. હાલો તમારો શેઠ.
તને હાલો લાગે લે, ઘોડો થઈ ગયો કે હું?
આ હાલો ઓઢી રાખો શેઠ.
આ વાણો તો ફરી ગયું છે કે હું નોકરનું તો આજે?
બહુ ગોડો નહીં શેઠ, બહુ ગોડો નહીં, બહુ ગોડો નહીં શેઠ, બહુ ગોડો નહીં શેઠ,
તું તો ઘોડો નહીં, તું તો હીરો છી.
બહુ ગોડો નહીં. હું હાલો ઓઢીને જવાનું, હું હાલો ઓઢીને જવાનું.
જા તો જો જવું ત્યારે ફરી ગયું છે કે હું?
મો ગોડો નહીં શેઠ, મો ગોડો નહીં શેઠ, શેઠ મો ગોડો નહીં શેઠ, શેઠ મો ગોડો નહીં શેઠ.
કોઈ ખબર પડતી નહીં. જેટલા નોકર રાખું એટલા હારા ઘોડા કેમ થઈ જાય છે? અમારે એક આ નોકર હતો, એને હાલમાં પણ જેવું કરતો મને કે આ રૂમાલ ઉઠાડે કે તમે હાલનો શેઠ ઉઠાડું કે. હવે ખબર પડતી ને ફરી શી કે હવે જાય છે એવોને. મારા નોકર કેટલા હું રાખે બધોને ફરી ગયું, ઘોડા થઈ ગયો છે. કારણ હું છે મારે એ હોકવું પડશે. હવે હાલ તો મારા પરિસ્થિતિ એવી થઈ જાય છે ને કે ઘરનો મારો કોમ કેટલો છે, આમ કોમ કરશે કોણ? પેલું ગોળું થઈને નાહી ગયું. અમે કોમ બધો ધોરો રહેશે હાલ તો. હું આવ્યો તો એક નોકર બીજો રાખવો પડશે, કારણ નોકર ગમે ચાલે એવું નહીં. ના હોય થઈને ગમો ના થઈને હોકું કોઈ કોઈ ભેગું થવું, કોઈ નોકર રહેવું હોય તો વળી કોઈ જરૂર હોય તો.
આ હેડ્યામાં ને હેડ્યામાં તો મારા ટોગા આવી રહ્યા. કેટલાથી આ પદયાત્રા કરી છે કોમ માટે, તે પણ કોઈ કોમ રાખવા, કોઈ કોમમાં મેલ રાખવા તૈયાર નહીં. આ ઠેર રાધનપુરથી હેડીને આટલા આવ્યો, કેટલા કિલોમીટર થયું ઘણો. મહેસાણા જિલ્લામાં આવ્યો છું અને મહેસાણા જિલ્લાનો તાલુકો વિજાપુરમાં આવ્યો છું. તે કીધું લાવો આ ગામડે ફરીએ તો વળી કોઈક રાખે તો વળી હમું પડી જાય. ઘેર બૈરો છોકરો બધું મેલીને આવ્યા છીએ, મજૂરી કરવા બહાર નીકળી ગયો છું. તે વળી જો કોઈક રાખે તો અમારા પેટ પૂરતો ખાડો પૂરાય, નકર અત્યારે આ મોંઘવારીનું કોઈ રાખવા તૈયાર નહીં ભાઈ. પણ આપણે જે કોમ બતાવશે આપણે કરવા તૈયાર હતા, પણ ગામમાં કોઈ રાખવા તૈયાર નહીં. શીખો હું થયું છે લોકોને? આ ગરીબનો ખાડો પૂરશે તો યુવાને આત્માની શાંતિ થહ. કારણ બીજું તો હું અમને નીકળવા દે આગળ. અરે પેલા કાકો દેખો તું પૂછવા દે.
સતીભાઈ આયા?
કાકા આવ્યો તો શું ઘણા ઠેઠ દૂરથી.
બોલો. તે ભાઈ નીકળે આ બાજુ
આ ઓમ કીધું કોઈ કોમ આલે તો વળી જવું આગળ.
કોમ ખો છો એમ?
ઓહો યાર,
તે મોસી મારે જ જરૂર છે,
તમારે જરૂર છે
જરૂર છે મારા તો નોકરની
તે રી હે.
રસે એમ ને?
ઓહો
તે કોમ કરું, ઘરનું કરવું પડશે ને ખેતરને કરવું પડશે,
તમે કાકા જે કે કરવા તૈયાર છું.
તો મારા મોસી જરૂર જ છે.
અમે તો પોતો કયો તો પોતો કરશું, ખેતીનું કયો તો બધું કરેલું છે કાકા.
તો મારે એવા જ નોકરીની જરૂર છે.
તે રીએ તાણ.
તે હેડો, હું તો રાખું.
અમારે ખાવા પૂરતું આલજો જે તમારે ગમે.
કશું તો નહીં, તને બે ટાઈમ ખાવાનું, નાસ્તો કરજે તું. તને 200 રૂપિયા દાણા ભરી આલું, બીજું કરું કે?
લેવડો તાણ રહી જઈએ.
પાલવ છે ને?
હા હા, પાર્લર છે.
તો મારે નોકરીની જરૂર છે. મારે કીધું મોસ મળે તો સારું.
તે રાધનપુર બાજુથી આવ્યો હું.
રાધનપુરથી આ એમ?
તાણ.
કશો તો નહીં, આપણે રાધનપુરના મોસ બધા સારા હોય છે.
તે ભાડું નતું, તે પોકતા પોકતા 22 દાડા થયા.
કશું નહીં, આપણે રો તમારે લેર પડી જશે.
તે રિયલ લેવડો તાણ.
લેર હું તો તમને કોમ બતાવી દેતો, આ રીતના કોમ કરવાનું, બરોબર?
આ ગાયો બાયો બધી તમારી છે?
હા, મારે જ છે.
તો ભો નહીં.
તો ગાય તારે કરવાનું આજથી.
દોસ્તા બોસ્તા બધું આવડે.
આવે છે ને?
હા.
હા, તો તે ગાયો દુવાનું બધું કરવાનું, સાર પૂરું બધું.
કશો તો નહીં કાકા, તારે વાંચ્યા ગાયો દોહું બધું કરશું.
આપણે એ જ કરવાનું, ખેતી કોમ કરવાનું, ગાયન કરવાનું ને ઘરનું કરવાનું.
તે એકલા જ છો?
હવે એટલા જ છીએ આપણે તો.
આ બધો પરિવાર?
પરિવાર તો બહાર ફરવા ગયો છે હાલ તો.
હા.
હોવે.
તમે હું એકલો છું હાલ તો, એકલો આવ્યો છું, પણ પરિવાર બધો ઘેર રહ્યો છે.
બરોબર. નોકર રાખે તો નોકર હાલે જતો રહ્યો ઘેર.
ઘેર જતા રહ્યો?
હવ.
ચમ તે?
એને ના પાલવતું નહીં મને કે.
પણ કાકા મારા પાસે ના રહેવાય, તાર પાછો આવે તો પછી.
એ ના આવે, એને પાલવતું નતું.
ઓવે ન કે પછી હેરો આવે પછી મને ગોદા ગાલે પાલવા ના.
એ આવશે નહીં આમ.
કાકા મારા કાકા હું છે ઓયથી જે કમાઈ મેકલું ને ઘેર બાપ મારા બહેરો છોકરો બધા પોકારવું તો પડે કે.
તે તને મળશે 200 દાડા મળશે ને તારા ખાવા પીવાનું લે.
ઓહો તો કમ્પ્લીટ રહું, જો આવતો હોય પછી હું હેડું.
મારે કોઈ ખોટ નહીં, તને ખાવા પીવા બધું મળશે.
હાલ લેવાડો તાન.
ખાલી આપણે કોમ તારે કરવાનું છે.
કોમ તો કાકા જોવું ના પડે આપણો.
તું હેડે, તને બતાવી દઉં કોમ તારે, તને હેડે.
હાલ લેવાડો તાન. આ શિખર મોરી પાયું તું કે નતું પાયું, કેટલા દાવાનું પાવાનું બાકી હતું તે બધું એમની પડ્યું હતું, તે હરખું કઈ પાયું તાણે. તાણે ઓહો બેઠા છે શેઠ. શેઠ પોણી તો વાળી આવ્યો.
હું તો પોણી વાળીને આવ્યો કા? હા, તો એક કોમ કર હેડ તાને.
બોલો.
પેલા તો હવે ફાઇલમાં એક કાગળ પર લેતો હોય સાહેબ.
એ તો લાવું છું, પણ આ પાવા કેટલા દાડાથી પાયું નતું તે?
પાવા તો 20-25 થઈ ગયા.
તે કોઈ પાવા વાળું જ નતું?
ના, પાવા લંબાઈ ગયો આખર.
પેલા ભજે પાયું નતું?
20-25 થઈ ગયા પાયે.
ચોકડ મેલો કાગળિયો.
અરે ફાઇલ મળે તું જતા હતા અંદરથી હેડ.
અરે આ લાવા પાછા હોય તો
હું કહું એટલું કરતા હતા, બીજી પંચાયત કર્યા આગળ.
તમે કહો એટલું જ કરો.
તને હું રાખ્યો છું કવા? હું કહું એટલું ડબલું તારે ભરવાનું.
લ્યો હારો.
તાર બહાર રાખ,
મારા પર પણ તમારે જરૂર છે કે મારે?
તારા જરૂર છે.
હા બોલો.
પણ ચાર ભાગ કર.
ઓનાવ કે ફાળવું છે તે?
તું ચાર ભાગ કર, હું કહું એટલું કર.
કરે આ લાળા એ લ્યો.
ચાર કર, ચાર બે થયા હજી તો.
આ ચાર.
હજી બીજા ચાર કર.
એ લ્યો.
ચાર કર, હજી બીજા બે થયા, હજી બીજા બે કર.
પણ તેમ તેમ તો આ તો બધું ફાડી નાખ્યું તમારે.
હું કર એટલું કર, તારા નોકર તરીકે રહે, નોકર તરીકે આવ્યો છું તું બસ.
પણ વાત તો સાચી, પણ આ કોક અર્જન્ટ નો હસી તો
તું તાર હું કહું એટલું કર તારે.
પછી ફાટતોય નહીં આ તો.
ફાટ તું તસમ ના ફાટ.
લ્યો.
હજી બીજા કટકા ચાર કર.
શેઠા બહાર ન થવું આનાથી બીજા કટકા
બધું થશે. ખા બે વખત રોટલીના ચાર કટકા થતા નહીં.
કર્યા લાળા કા. એ લેજો, આ લ્યો, આ બધા કટકા કરી કરી મેલ્યા. લ્યો, એ લ્યો.
હા તો તેમ કર. કોને ખર. હા, પાછું હતું એમને તું હોતી દે, મારે જરૂર છે વાની, બરોબર? હું અહીં જોઉં છું. હું ખેતર મોટો મારતો આવું.
તમે પાછા જે તમે લેતે
હું ખેતર મોટો મારીને આવું છું તો એટલા કે અરે તું એમને મોતી નાખ પાછું.
કર્યા લાળા માં તો.
આ મારે આઈને કાગળ જોવું પડશે, મારે એવાની જરૂર છે. આ ડોક્યુમેન્ટ મારે પકડવાનું છે.
ઓ આ તો
હું આવું એટલે કે તું કમ્પ્લીટ કર, તૈયાર કરી દે.
એટલે આ શેઠ તો નકોમો છે. આમાં આ બધા ફાડી નાખેલા કે છે, ફેર ભેગા કરી ચોટ. આ તો હે ને થાય ત્યાં તો મને તો પાગલ કરવાનું કરી શકું કર્યા લાળા બધા. આમાં ન થાય લ્યા. આ તો બધું આ તો ઉત્તમ, આપણે તો ગોડા થઈ ગયા એવું કર્યું છે આ શેઠને તો. આમાં શું ફાટેલા તો છે પેલા એ થોય બધા આખા આખા છે કાગળ થોય લ્યા. આ જોજો, આ શેઠ આપણો તો ગોડા બનાવે કર્યા લાળા. હું કરો, આમાં શેઠ આવશે કીધું આ તો પાગલ થઈ ગઈ એવું કરી જવો તો.
ખેતર મોટો મારીને આવ્યો, કમ્પ્લીટ ઘઉં તો પીવાઈ ગયા છે. ઈંડા જીઆરમાં તૈયાર કર્યું કે નહીં? શું કર્યું છે રે? તૈયાર કર્યું કે નહીં તું?
પણ શેઠ તમે તો પૂંઠણભાઈ જેવા હો.
ચમ હાના પૂંઠા ભાઈ જેવા?
આ ફળાવો સર પાછું વાત કરો છો તો શું કાગળિયો તો હોય થોય,
ચમ ના થાય તો તૈયાર તું કર્યો તું હજી?
પણ આ જુઓ કે નહીં દેખાતું.
અરે તું એ વેલણ ભાઈ જેવો છે કે હું?
અરે હું તો કંટાળો તમારા ઓમાનો મતો.
ચમ હાના કાંતા હે કોમ બાકી છે?
તારા જુઓ કે આ ઓમો હોશ થાય ફાટેલો કાગળિયો,
તમ તૈયાર કર્યો તો કોણ કીધું તને?
પણ આના થોય છે ટાળો.
ચાલો પોતાએ બીજું કામ કરવાનું છે.
એ બીજું કયો તો કરવું પણ આ થાય.
જા પણ ડબ્બો પડે દહીંનું, જા ભરી તું ઘઉં ભરી જઈને.
હા, એ કયો તો દહીણું તો દરે આવું,
તને કોમ બધા કરતો નહીં તું.
પણ આ તમે કાગળિયાનું કીધું છે તે મારું મગજ પાકી ગયું.
તું ઊભો થાય ને, કીધું કોમ કર ફટોફટ.
કાઠામાં કાઠું લાવો છો આવું ને આવું કહ.
જાહેર જલ્દી તું ઘંટી જઈને ગમે જઈને ફટોફટ પાછો તું આય.
આ દહીણું લઈ જાઉં એટલે પોકું.
આ નોકર મળ્યો તો જેવો મળ્યો કે એ કોમ કીધું કરતો નહીં. આશી તારો પગાર કટ જા આજનો દિવસનું. જેવું કરે છે અંદર હેડ, જલ્દી બહાર હેડ.
આયો આયો,
હા જા તું ઘંટી હેડ, ગમો જ્યાં ભાઈ આય ઘઉં.
ત્યાં તો 2 કિલો સુધી ચાલી રહ્યો.
ચાલ સીધા બે જણ ખાવું છે ને જોવું છે આ બેહોને આપણે હાલ.
ત્યાં ઘંટી છે બાજુ આવી
આ ગમો કોને પૂછજે જા હેડ.
એવું છે.
તું બરોબર તું હેડવાનું કર ને હોય.
એટલે પેલી લાઈટ વાળી છે કે ફટફટિયા વાળી છે?
અલ્યા તું પંચાયત કર હેડ ની ઘંટી જુદી કન જઈને તાર જે જોયું હોય.
પણ પૂછવું તો છે મારો પડે કે લાઈટ વાળી છે કે ફટફટિયા, પાસ ભૂલી જાઉં.
તે ગોમમાં રસ્તા ચાલશે ને.
એ ચારે તો ગમે કોઈ ઉંમરથી પૂછી લે છે તું તારે જઈને ફટાફટ પાછો આય.
અરે આ હલાળાઓ હોય તો
એ કોમ બને તો ઢંગથી કરતો નહીં.
કંટાળી જો. આ ગોમના પાસે શેમાળા પેલા શેમાળા ઠેઠ ઘંટી હતી અને એટલે દળેલા તો હું તો પૂછતો પૂછતો જો, અરે વચમાં અત્યારે શિયાળા દા કૂતરો ખાઈ જાય બીજું કોઈ, તે ઠેઠ શેમાળા પેલા હતી તે અમારે દરેને આવ્યો છું. શેઠ વાટ જોઈ રહ્યો છે મારું અને બીજા કોમનું બીજું ખાઈને બેસી રહ્યો છે કે હજી આવે બીજું બતાવી દઉં. કંટાળ્યા છે હોયથી. પેલા કાગળ કે ફાડી નાખો પેલા, કે આ ફાડી નાખ્યા પછી કે હો તો અમે કાગળ આનતો હોય. આ તો પાગલ કરે બીજું કોઈ, મગજ અમાર અમાર તો આઉટ થઈ જાય. તારું શું આ શેઠ છે કે આ તો પૂઠણભાઈ જેવો છે.
આ કેટલા રહ્યો છે કે તને જ્યો છે? કલાક દોઢ કલાક થવા આવ્યો.
કંટાળી જો. આ દયડો મેલવા આલ્યો હતો અને હું નવો પડતો હતો તે હું તો કંટાળ્યો.
એટલે જેટલા જતો તો હું ફાંકા જતો તો હું કલાક દોઢ કલાક થયો ને જે
હું જેટલા જોતો શેઠ, પણ મેં નથી કીધું કે મેં ઘંટી જોઈ નહીં.
તે નતું કે પૂછજે ગમે કેટલો મોસ આવશે લે.
બે ત્રણ જણા પૂછ્યું પણ પેલો મામો વળી ગયો ને તે કાળિયો કૂતરો આવ્યો તે મને હાલ પડ્યો.
પણ તને ના ખાવા પડે કોને પૂછીએ? એ તો ઘણા કાર્ય શીખન તું.
પણ ઘણા કાળિયા છે, પણ તમારે જો કે આવું તો પડે ગોમમાં કૂતરો કરડ્યું છે.
હા તે કમ્પ્લીટ ઘઉં ભરાઈ ગયા.
કમ્પ્લેટ દહીણું દળાઈને આવ્યો હું.
હા તો બસ તું આ બે હેર મારે કોમ બતાવવાનું તને સર.
હજી હું કોમ છે પાછું
એ ડબ્બો બહાર રાખ.
ક્યાં?
પણ બેટા ને હું કીધું ને તો બેટા.
હજી હું કોમ છે?
અને આ ઘઉં તું દહીં દહીં લાવે ને, એ ઘઉં હતા એમને પાછા હોતી દે.
દહીણું દળાઈને આવ્યો છે. આ પાછા એમને તો ઘઉં ધોઈ લે.
તું હું કીધું તું કાઢ તું હોતી દે. મારા ઘઉંની ખાઈ ધોણી ખાઈને ખાવાની છે. એ તારા આજ કોમ કરવાનું, તારું કોમ એ સાથ.
અલ્યા ડોહાનું તો ફરી છે કહું છે. આ તો મને પાગલ કઈ નાખશે.
હું કીધું એટલે તું કર ને.
આ પણ આ જોજો, આ દહીણું દળાઈને નહીં આવ્યો.
એ બધા ઘઉં ખાઈને તું પાછું ધોણી તું શેકીને ખવાય મને તું આજે.
પણ જે હું તો કંટાળો છું તમારાથી તો.
અરે હાના કંટાળે કે આયા ચાર દા થયા હે ને.
પણ આ દહીણાના તો પાછા ઘઉં થાય.
બધું થશે, તું તાર કર.
કશું ના તો આમ તમે લો કરી આલજો.
તું નોકર છી, હું નોકર છું.
પણ હું નોકર છું તો કોઈ થોડો હું ભગવાન છું તાણ.
હું કીધું તું કોમ કર હેડ ફટફટ તાર કોમ ચાલુ કર.
પણ હું તમને કીધું એટલું કરવાનું.
તને ઘઉં કીધું હોતી દે, હોતી દે તું તાર ઘઉં.
આ તો ના અંધોય.
બધું હતા તમ ના હોતો હોય.
જો અનાજના દળેલાના ઘઉં અંધોય.
અલે તારે એ કોમ કરવાનું છે.
અરે તમે તો શેઠ મને પાગલ પાગલ કરી નાખ્યો તો મુવો તમે તાર હોજો ના.
હું કાંઈ નોકર તું રહ્યો છી
હું તો હેડ્યો મારા ઘેર, મારે તો નહીં રહેવા તમારે હોજો તો હોજો.
લે.
હું તો જુઓ કાકો બધા હલા હલા ત્યાં છે.
અરે હું કર્યું લે? આ સોથી આવો નોકર મને મળ્યો આવો ઊંઠા જેવો.
આ પેલા શેઠનાઈ ગયો તો તે માર તો વખા વખાયા, માર તો પગાર લેવાય. હું આ 4-5 દાડાનો પગાર બસ શેઠ ઊંઘવાય નતો દેતો અને બીજું કોમ બતાય બતાય હું કંટાળ્યા.
અલે સબ બકતો બકતો જોઈ છે.
અલ્યા ભાઈ, તું શોથી બેઠો છે તે હોય?
તો ગોમના સુધી આવી બે ચોક બે ઉતાર
આ હું મારા ગોમ મારા ઘેર જવું છે યાર.
ચમ નાઠ્યો છે બકતો બકતો?
બખતો પેલો તમારો ગોમનો શેઠ છે, હું નામ પેલો ધનજી.
ઓવા.
આ નાઈ રહેવા જો 4 દાડા રહ્યો તે મારા ખાવાના હોવા પડી ગયા.
પણ એનાય તો કોઈ જતો એમ તું કા જો.
શ્યામ.
તાને તું હત્તરમો છે.
હા.
તાને
ત્યાં આવો છે ગોમમાં કાઢી નાખેલો.
મહિનો કોઈ પૂરો ભરતું નહીં અને કોમ કરાય કરાય કરે.
પણ તમે જુઓ તો કોમ છે એવું હાલેલું.
હા.
તો કાગળ પેલા કે ફાડી નાખો અને પછી કે વધો તે હંધો.
ઓહો. તે હંધા બધા કઈ શેઠ પહાડ.
કીધું લ્યો તમે વધી નાખો તાન.
તે હું શું બીજે જજે પાછા મી ભાઈ ઈવાની એમ ના જતો પાછો.
અને હું તો એના વિશ્વાસ રહ્યો તો અત્યારે તો શોખ બીજા નોકરી ઓછી કાઢી હોય.
અરે આ હોન ન કરતા હતા ને તો એ હત્તા મેં ઈવાની જેવો ને જેવો જ છે.
એવું છે?
તાણ.
તે હું તાણ શું કરું? હું તો બીજા ગામમાં જાઉં તાણ.
હા, જો તાણ.
અને ના હોય તો તમે રાખ્યો હોય તો.
હું લઈ જઈને તમારું ગોખલામાં બેહાડું.
નહીં કશું?
કશું નહીં.
આ તો કીધું રાખવો હોય તો રહું.
ના ના, જો શોખ બીજા વળી મરે તો તમારે.
મારે તો અહીંયા ઘેર વખાશે ના હોય, વખા વખા જ હતા.
હા, જો તાણ.
હા, જો તાણ જો કા મારા શેઠને કર્યું, મારા બીજા હાથે અઠવાડિયું ફરવું પડશે અને ચોક મળશે તો રોય, નકર થયું બધા હાલાળા પાછું ઘેર.
જય માતાજી મિત્રો, આપણે અમારી 64 જોગણી ઓફિશિયલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂકથી કરો.